નમસ્કાર અમદાવાદના નગરવાસી, જય સ્વામિનારાયણ. આજના પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવમાં આપનું હાર્દિક સ્વાગત છે. કોણ ખખડાવી રહ્યું છે? અરે કોણ છો ભાઈ?
ઓહો હો હો, આટલા બધા હરિભક્તો! ભાઈ, ગજબ સત્સંગ વધી ગયો છે ને કાંઈ. જય સ્વામિનારાયણ બધાને.
અરે પણ દાદાજી, તમે આમ સીધી બારી ખોલીને વાતો કરવા માંડ્યા છો, આપ છો કોણ એ તો કહો.
મારા ચહેરા પરથી તમને અંદાજ આવી જ ગયો હશે કે હું જૂના જમાનાનો માણસ છું. આ ભાઈ, તમારો અંદાજ બિલકુલ સાચો છે, કારણ કે ઓગણીસો પચાસમાં જ્યારે આ આંબલીવાળી પોળમાં પ્રમુખ સ્વામી મહારાજને બીએપીએસ સંસ્થાના પ્રમુખ તરીકે નિમ્યા ને, એ પ્રમુખ વરણીના પ્રસંગે હું ત્યાં હાજર હતો. હા, અને મને એ વાતનો બહુ જ ગર્વ છે કે એ અવસરનો હું પ્રત્યક્ષ સાક્ષી છું. હા.
અને દાદાજી, હું પ્રત્યક્ષ સાક્ષી છું આજના, એટલે કે બે હજાર પચીસના અવસરનો, જ્યારે ઐતિહાસિક ઘટનાના પંચોતેર વર્ષ બાદ પ્રમુખ વર્ણીનો અમૃત મહોત્સવ ભવ્યતાથી અને દિવ્યતાથી ઉજવાઈ રહ્યો છે.